રામ રામ, જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આપણા આજના ન્યૂ વ્લોગમાં. તો મિત્રો, આપણે ઘણા દાડાથી વ્લોગ બનાવ્યો નહોતો અને આજ મેં જારમાં આપણે આવી ગયા છે વ્લોગ બનાવવા. અને આપણી જાર જુઓ મિત્રો, હવે સાથી હમી પહોંચી ગઈ છે. અને થોડાક દાડા પહેલાં આપણે વ્લોગ બનાવ્યો હતો ત્યારે જારમાં એટલી બધી વધેલી નથી, પણ આજે જુઓ આપણી જાર કેટલી વધી ગઈ છે. બહુ સારી જાર થઈ ગઈ છે. અને હવે બહુ વાર નથી આપણે વાઢવામાં, લગભગ કેટલા ત્રીસેક દિવસ ત્રીસેક દિવસ જેવી ઊભી રહેશે જાર અને પછી આપણે આને વાઢવાની છે. અને આ જુઓ મિત્રો, પોંડ પણ મારા બેટા એવું બગાડ કરે છે, વાત જ જવા દો, ખોદી નાખે છે બધું. આમ જુઓ, જાર તો સારી છે પણ ભોંડ બહુ બગાડ કરે છે મિત્રો. તો મિત્રો, આપણા ખેતરની ચારે બાજુ કેટલી હરિયાળી છે અને કેટલી જારું વાવેલી છે આજે તમને બતાવવાની છે. તો તમને બતાવવા આપણે આ બંધ માથે ચડી જાય. અને આ જુઓ, આમ ઠેઠ દૂર દૂર શેઠે ઠેઠ શેઠે સુધી બધી જાર જ ઊભી છે. જુઓ, બધી જારું જ વાવેલી છે. આમ ઠેઠ સામો રોડ દેખાય એટલા સુધી બધી જાર જ ઊભી છે વાવેલી. અને હવે આપણે જવું છે એરંડા બાજુ. મિત્રો, હવે આપણે એરંડા બાજુ નીકળી ગયા છે અને આ રહી આપણી જાર છે. અને આ આપણા ખેતરની જોડે ચારે જેઢાની વચ્ચે જ આ હારો બાવર છે, સાયડો ખાય એવો, ચારે બાજુથી ફોલેલો છે જુઓ. અને આ આપણું પાણીનું કેન્યુ પડ્યું, આપણે આ કાયમ બેહા છે. જુઓ, ચોરીને એકદમ અસલ કરી નાખ્યો છે. અને મિત્રો, હવે આપણે આવી ગયા છે આપણા એરંડાવાળા ખેતર બાજુ. અને આ જુઓ મિત્રો, પાણી ભરાણું તો આટલા એરંડા ભરી ગયા છે. જુઓ, આટલેથી કરી આ બાજુ બધે એરંડા દેખાય છે, પણ આટલેથી આ જુઓ મિત્રો, આ બધા બળી ગયા છે એરંડા. અને આપણા ખેતરમાં કારેંગા વાયા છે મિત્રો, કારેંગા થવા માંડ્યા છે. જુઓ, કારેંગું તમને દેખાતું હોય તો એરંડા મોટા મોટા થઈ ગયા છે મિત્રો. હવે અને આ જુઓ ગવાર પણ છે, મગાની ફરી આવી ગઈ છે મિત્રો જુઓ. અને આ જુઓ કાળંગાના કેટલા વેલા છે. એરંડામાં ઢોંઢા કાઢવાના છે, પણ હવે આપણે આ વેલા બધા સડાવવા પડશે મિત્રો, ને કે ક્ષેત્રમાં હાંકશે તારે વેલા બધા તૂટી જવાના છે. આ જુઓ કારેંગા એટલા બધા પડી ગયા છે. આ જો આ બીજું રહ્યું, કેટલા મિત્રો કારેંગા પડી ગયા છે.